સમૂહ ગાનુ આયોજન કરાયું ભારત નું રાષ્ટ્રગીત વંદે માત્ર સાત નવેમ્બર અઢારસો પંચોતેર ના રોજ અક્ષય નવમી ના શુભ પ્રસંગે પંકીમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યો હતો તે સૌ પ્રથમ તેમની નવલકથા આનંદ મઠ ના ભાગરૂપે તેમના મેગેઝીન બંગ દર્શનમાં પ્રકાશિત થયું હતું પીએમ મોદીએ એક્સ પર લખ્યું સાત નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે આપણે વંદે ગીતના ગૌરવશાળી દોઢસો વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ વંદે માતરમનું સામૂહિક ગાન આ કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકાના પરિષદમાં રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસો વર્ષ પૂર્ણ પર નિમિત્તે સમૂહ ગાનનું આયોજન કરાયું જેમાં મેયર મ્યુનિસિપલ કમિશનર ચેરમેન સ્થાનિક સેવકો પાલિકાનું બેન્ડ વિભાગ યુસીડી વિભાગના કર્મચારીઓ અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ સાથે જ પાલિકાના હોદ્દેદારો સાથે ફાયર વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ સમૂહ રાષ્ટ્રગીત વંદે માતરમ ગાન ગાયું અને સ્વદેશી વસ્તુઓ ખરીદીની સપ્ત લીધી હતી અને આ સાથે પ્રસંગે જ મ્યુનિસિપલ કમિશનર મહેશ અરૂણ બાબુએ જણાવ્યું હતું કે આજે વડોદરા મહાનગર પાલિકાની ખંડેરાવ માર્કેટ ખાતે કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે વંદે માતરમ એટ ધ એટ વન ફિફ્ટી જે વંદે માતરમ જો ગીતનું જે ભવ્ય ઉજવણી છે એ દોઢસો વર્ષની અમે યાદ કરીએ છીએ એની સફળપૂર્વક રાષ્ટ્રીય એકતાનું એક મેસેજ માન્ય વડાપ્રધાન શ્રી એકતા નગરમાંથી પણ આને યાદ કરતા આપી છે જે પણ સ્ટાનસાઝની ઉમેરો થયું છે એની ઉમેરો સાથે આજે પણ ગીત વગાડવામાં આવ્યું છે અને સાથે સાથે આ એક એકતાની એક માહોલ છે મેસેજ છે રાષ્ટ્રીય એકતાની એક મેસેજ આખા વડોદરાવાસીઓને અમે આપવા માગીએ છીએ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીગણની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરી છે મીડિયાના મિત્રોને ફતે અમે વડોદરાવાસીઓની આ રાષ્ટ્ર ભક્તિની માહોલ આપણે એમને થ્રુ પણ સ્પ્રેડ કરવા માગીએ છીએ અમે આ વંદે માતરમ ટ્રાઉન્ડ દરેક ઘરે ઘરે અમે યાદ કરવું જોઈએ કારણ કે જે જે તે વખત આનું જે ઇમ્પોર્ટન્સ હતું એને અમે દોઢસો વર્ષ પછી પણ યાદ કરવું જોઈએ એવા તમામને અમે વિનંતી છીએ બંકિમચંદ્ર ચટ્ટોભાઈ દ્વારા અઢારસો પંચોતેરમાં ભારતીની સ્તુતિ માટે વંદે માતરમ ગીત લખવામાં આવ્યું હતું એમના સાહિત્યમાં આ ગીત આવ્યા બાદ અઢારસો છન્નુંમાં રવિન્દ્રનાથ ટાગોરે કોંગ્રેસના અધિવેશનમાં પહેલી વખત આ ગીત ગાયું હતું ઓગણીસસો પાંચમાં વંદે માતરમ બંગ ચળવળનો ભાગ બન્યો અને ઓગણીસો પચાસમાં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ ત્રિવેદી અને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો આ વંદે માતરમ ગીત અઢારસો પંચોતેરથી આજે બે હજાર પચીસ દોઢસોમી એની જયંતિ છે ત્યારે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આખું વરસ આ દોઢસો વરસની જયંતિને ઉજવવાનું નક્કી કર્યું છે આનું વંદે માતરનું જે ફૂલ વર્ઝન છે ફક્ત બે સાંસદ અત્યારે રાષ્ટ્રગીત તરીકે અપ્રુવ થયેલા છે પરંતુ આખું ગીત લગભગ છ લોકોનું છે અને આખા દેશમાં તમામ નાગરિકોમાં પ્રચલિત થાય અને ઓગણીસો પાંચથી જે આઝાદીની ચળવળનો ભાગ બન્યો હતો જે શહીદોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું ક્રાંતિવીરોનું પ્રેરણા સ્ત્રોત બન્યું હતું આ ગીત એ ભારત માતાને નાગરિકો એને સંતાન અને માતા વચ્ચેનો નાતો ઉત્પન્ન કરી રહ્યો છે અને જે દેશ પ્રેમ અને રાષ્ટ્રવાદનું જનૂન પેદા કરે છે તેથી કરીને જે આઝાદી મળી છે એ બરકરાર રહે આગળ આવનારી પેઢીઓ ને પણ પોતે ભારત માતાના સંતાન છે અને ભારત માતાનું આચલ નિલામ ન થાય શહીદોની શહીદી એડે ન જાય એ માટે પ્રયત્નશીલ રહે આઝાદીના અમૃત મહોત્સવમાં બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત રાષ્ટ્ર બને અને મા ભારતી પરમ વૈભવના શિખર સુધી પહોંચે એ પ્રમાણેના પ્રયત્નો માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાલુ કર્યા છે દોઢસો મી જન્મજયંતિ નિમિત્તે તમામ નાગરિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ ગીતમાંથી પ્રેરણા લઈ અને આપણે સૌ પોતાના કર્તવ્ય પ્રત્યે પોતાની ફરજો પ્રત્યે કર્તવ્ય રહી અને મહાભારતી પરમ વૈભવના શિખરે પહોંચે એ માટે પ્રયત્નશીલ રહીએ આજે વડોદરા કોર્પોરેશન દ્વારા વંદે માતરમ ગીતનું રાષ્ટ્રીય ગીતનું સંબોધન રાખવામાં આવ્યું હતું જેમાં શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ તમામ કાઉન્સિલરો તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઊભા રહ્યા હતા પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી મતિ નંદાબેન જોશીના સ્વર કંઠે આખું વંદે માતરમનું જે પૂર્ણ ગીત છે એનું ગાન કરવામાં આવ્યું હતું કર્મચારી દ્વારા ફ્લૂટ દ્વારા પણ આનું જે વાદન કરવામાં આવ્યું એ પણ અદ્ભુત હતું તમામ કર્મચારીઓને તમામ નાગરિકોને આજના દિવસની ખૂબ શુભેચ્છા આપું છું આવનારા સમયમાં વંદે માતરમના ગીત માધ્યમથી મા ભારતીનું આંચલ નિલામ ન થાય અને મા ભારતીનું સર ગર્વથી આખા દુનિયામાં ઊંચું થાય એ માટે આપણે શું પ્રયત્ન કરીએ સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ